મોરબીની રાજનગર સોસાયટીમાં આમ આદમી પાર્ટીની જનસભા રાજકીય ડ્રામાનું કેન્દ્ર બની છે, જ્યાં એક નાગરિકે સવાલ પૂછ્યો તો તેને મળ્યો લાફો. નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી.
હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે,
એ એ એ ભાઈ, એ એ.
મારું નામ ભલે, મારું નામ ભલે, મારું નામ ભલે. તમે શીશ મહેલ કર્યો, તમારા ચાર નેતા પાંચ નેતા જેલમાં હે, જમાનત ઉપર હે. અત્યારે પાંત્રીસ કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો પાંત્રીસ કરોડનો મહેલ અત્યારે પાંત્રીસ કરોડ એમને હડે હે હજી, બરોબર? એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો થોડી દાઢી એને પાત્રી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે.
આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીને સવાલ કરનાર ભરત ફુલતરિયા નામના યુવકને પાર્ટીના કાર્યકરે જાહેરમાં ફડાકો ઝીંકી દીધો. આ ચોંકાવનારી ઘટના કેમેરામાં કેદ થઈ ગઈ છે અને વીડિયો સોશિયલ મીડિયા પર આગની જેમ ફેલાઈ ગયો છે, જેના કારણે આપની છબી પર ગંભીર સવાલો ઊભા થયા છે. તો જનસભામાં ભરત ફુલતરિયાએ ઈશુદાન ગઢવીને કેટલાક તીખા સવાલો કર્યા, પરંતુ જવાબની જગ્યાએ તેને મળ્યો કાર્યકરનો થપ્પડ. તો વાયરલ વિડીયોમાં દેખાય છે કે નાગરિકને લાફો મારવામાં આવે છે. જ્યારે ઈશુદાન ગઢવી નજીકમાં જ હાજર હતા ત્યારે નાગરિકનું શું કહેવું છે તે પહેલા જાણીએ.
મારું નામ ફુલતરિયા ભરત.
શું તમે રજૂઆત કરી હતી અને તમને શું જવાબ મળ્યો?
આ શું નામ સાહેબનું, ઈસુદાન ગઢવી. એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો અગિયાર વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા? બરોબર? હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું, તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવે, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ એ એમ કે ભાજપ વાળા આટલું, તમે શીશ મહેલ કર્યો, તમારા ચાર નેતા પાંચ નેતા જેલમાં હે, જમાનત ઉપર હે. અત્યારે પાંત્રીસ કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો પાંત્રીસ કરોડનો મહેલ અત્યારે પાંત્રીસ કરોડ એમને હડે હે હજી, બરોબર? એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો થોડી દાઢી એને પાત્રી, એમ ભાઈને હું ઓળખી જાઉં, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી, ભાઈ અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દે શું થાય છે તમારું? તમે માથે બેસો, બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન ચાલી વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચા રોડની વાત કરો હો, પંચા રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર? તો યમુના નદીમાં અગિયાર વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? ઓલો આઈપીએસનો હાથ આમ બાયણે રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ગાળી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા બાર મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો. દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, એકસો ચાલીસ કરોડ પબ્લિકની રાજધાની એમનેમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?
આ ઘટનાએ ગુજરાતના રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવી દીધો છે. ઈસુદાન ગઢવીએ આ ઘટનાને ષડયંત્ર ગણાવવાનો દાવો કર્યો છે કે આ આપની લોકપ્રિયતાને ખતમ કરવાનું કાવતરું છે, પરંતુ આ દાવો સોશિયલ મીડિયા પર હાસ્યનો વિષય બન્યો છે, જ્યાં લોકોએ આપના કાર્યકરોની દાદાગીરી પર ટીકા કરી છે. ત્યારે ઈસુદાન ગઢવીનું શું મંતવ્ય છે તે જાણીએ.
આમ આદમી પાર્ટી વિસાવદરની જીત પછી એટલી હદે લોકોમાં લોકપ્રિય બની છે કે ભાજપમાં ગભરાટ ફેલાય એ વાજબી છે, કારણ કે કોંગ્રેસ સેટિંગ કરી લેતું હતું, કોંગ્રેસની ભાજપને ડર નહોતો. પણ જ્યારથી આમ આદમી પાર્ટી મજબૂત બની છે અને મોરબીવાસીઓ જ્યારથી એવું કહેવા માંડ્યા છે કે વિસાવદરવાળી કરીશું, ત્યારથી ભાજપમાં તેલ રેડાયું છે. મુખ્યમંત્રી લેવલથી એક ષડયંત્ર રચવામાં આવ્યું એવું આશંકા છે કે મુખ્યમંત્રીએ કીધું હોય કે ભાઈ, આમ આદમી પાર્ટીની સભાઓ ડિસ્ટર્બ થાય, એના નેતાઓ ડિસ્ટર્બ વચ્ચે પેલું, કારણ કે લોકો જાગૃત થઈ રહ્યા છે. પણ અમે આનાથી કોઈ બીવાના નથી, અમે કોઈ ડરવાના નથી, અમે ભાજપના રાવણ શાસનથી નથી ડરતા. તો એમની આ બધી હરકતોથી તો શું, પણ એ નિમ્ન કક્ષાની હરકતો કહેવાય. અને ભાજપને હું કહું છું કે તમારામાં તાકાત હોય તો સામી છાતી આવો, તમારામાં તાકાત હોય તો બોટાદમાં ફરીથી ચૂંટણી લાવો, તમારામાં તાકાત હોય તો મારા જે ઉમેદવારને, ધારાસભ્યને જે તમે હાથ ખંભે બંદૂક ફોડી હતી એને ફરીથી ચૂંટણી કરાવડાવો. તમારામાં તાકાત હોય તો આવો સામી છાતીએ, પ્રજા નક્કી કરશે, જનતા છે. તમે અત્યાર સુધી પોલીસથી ડરાવી જનતાને. માન લો કે પૂરમાં વડોદરાવાસીઓ પૂરમાં ત્રાહિમામ થઈ જાય એટલે ભાજપવાળા પોલીસને મોકલી દે, પોલીસને મોકલીને એની ઉપર કેસ કરે. તમે આ જ ધંધો કર્યો છે અત્યાર સુધી. અમારા નેતાઓને ખોટા જેલમાં નાખવાના, ચૈતર વસાવા બોલે તો એને જેલમાં નાખી દેવાનો, સામે ફરિયાદ નહીં લેવાની. પણ ક્યાં સુધી કરશો? અમે બમણા જોરે મજબૂતાઈથી ઉતરવાના છીએ અને મને પૂરો વિશ્વાસ છે કે મોરબીવાસીઓ ભાજપની આ નિમ્ન કક્ષાની હરકતથી મોરબીવાસીઓ અને ગુજરાતની જનતા એ જવાબ આપશે મતદાનને.
એટલે ફડાકો મારનાર વ્યક્તિ તમારો કાર્યકર હતો કે નહોતો?
અત્યારે તો એવું કંઈ લાગતું નથી, સામાન્ય પ્રજા હોય છે. અને બીજું કોઈએ આવું કંઈ કરવું ના જોઈએ. પ્રશ્ન પૂછવા એમનો અધિકાર હોય છે, પણ ભાજપે આ નિમ્ન કક્ષાની રાજનીતિ કરવાની જરૂર નથી. એમનામાં તાકાત હોય તો સામી છાતીએ ચૂંટણીમાં લડી લે.
હજુ સુધી આ ઘટના અંગે કોઈ કાનૂની કાર્યવાહીના સમાચાર નથી, પરંતુ વાયરલ વિડીયોને કારણે આપની છબીને ગંભીર ફટકો પડ્યો છે. તો શું આ લાફા કાંડ આપની રાજકીય યાત્રામાં અડચણ બનશે ને ઈસુદાન ગઢવીનો ષડયંત્રનો દાવો સાચો સાબિત થશે? તો આ પ્રશ્નનો જવાબ તો આગામી દિવસોમાં સ્પષ્ટ થશે. ત્યાં સુધી મોરબીનો આ લાફા કાંડ રાજકીય ગલિયારાઓમાં ગુંજતો રહેશે.